મિલ માલિક હોય તો પૈસા તો હોવાના જ ને, આવું વિચારીને અમુક વ્યક્તિઓએ મિલ માલિકને ફોન કરીને ધમકી આપીને પચાસ કરોડ રૂપિયાની માંગણી કરી. મિલ માલિકે પૈસા આપવાની ના પાડી તો આ આરોપીઓએ આ મિલ માલિકનું અપહરણ કરવાનો પ્લાન ઘડી નાખ્યો. શું બન્યું આગળ જોઈશું આ રિપોર્ટમાં.
તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ, સમય સવારના દસ કલાક, સ્થળ ભદ્રાવડી ગામ, બોટાદ. રાધે ઓઇલ મિલના માલિક વિપુલભાઈ શેખ દરરોજની જેમ મિલ પર જવા નીકળ્યા હતા. તે સમયે બે કાર ચાલકોએ મિલ માલિકની બાઇકને ટક્કર મારી પાડી દીધા હતા. બંને કારમાંથી ઉતરેલા છ શખ્સોએ વિપુલભાઈને બળજબરીથી કારમાં બેસાડી તેમનું અપહરણ કરી લીધું. રાજકોટના સમઢિયાળા ગામ નજીક આરોપીઓએ મિલ માલિકને માર મારતા તેણે બચાવો બચાવોની બૂમો પાડી. આ સાંભળી સ્થાનિકો એકઠા થઈ જતા આરોપીઓ અપહ્યતને કાર સાથે મૂકી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ મિલ માલિકે બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે બોટાદ એલસીબીની ટીમે આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી. દસ દિવસ બાદ મળેલી બાતમીના આધારે પોલીસે રતનપર ચોકડીથી સંજય ઓળકિયાને ઝડપી લીધો અને ભદ્રાવડીથી પાળિયાદ પોલીસે અલ્પેશ મકવાણાને દબોચી લીધો છે.
આ અપહરણને લઈને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ અપહરણની સાથે ખંડણી માંગવાનો પણ બનાવ હોય બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બલોલિયા સાહેબ દ્વારા, ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમો બનાવવા માટે પણ સૂચના આપવામાં આવેલ હતી. આથી આ સૂચનાને અનુલક્ષીને બોટાદ જિલ્લા પોલીસની પાળિયાદ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન કુલ બે આરોપીઓને બોટાદ પોલીસે ઝડપવામાં સફળતા મેળવી છે, જેમાં આ ગુનામાં એક નામજોગ આરોપી છે સંજયભાઈ મનુભાઈ ઓળખિયા તથા તેમની સાથે છે અલ્પેશભાઈ મકવાણા. આ બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે. અન્ય આરોપીઓની ધરપકડ બાકી છે અને આરોપીઓ પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે, તેથી વધારે પૂછપરછમાં વિગત છે તે પ્રસ્થાપિત થશે.
બોટાદમાં મિલ માલિકના અપહરણનો ઉકેલાયો ભેદ. ઘટનામાં સામેલ બે સકંજામાં, ચાર શખ્સોની શોધખોળ. મિલ માલિક પાસે આરોપીઓએ માંગ્યા હતા રૂપિયા પચાસ કરોડ. બે આરોપીઓની ધરપકડ બાદ તેઓની પૂછપરછ કરતા અપહરણ પાછળનું મુખ્ય કારણ બહાર આવ્યું હતું. આરોપીઓનો મૂળ હેતુ મિલ માલિક પાસેથી પૈસા પડાવવાનો હતો. આ માટે તમામ આરોપીઓએ ભેગા મળી વિપુલ શેખની રેકી કરવાનું શરૂ કર્યું. વિપુલભાઈ ઘરેથી કેટલા વાગ્યે મિલ પર જવા નીકળે છે, સાંજે કેટલા વાગે ઘરે જાય છે, કયા રસ્તેથી બાઇક લઈ જાય છે, જે રસ્તા પરથી જાય છે ત્યાં લોકોની અવરજવર કેટલી હોય છે, આ તમામ બાબતોની રેકી કર્યા બાદ મિલ માલિકને ફોન કરી પચાસ કરોડ માંગ્યા હતા. પરંતુ વિપુલભાઈએ આરોપીઓને રૂપિયા આપવાનો ઇનકાર કરી દીધો. બસ ના સાંભળ્યા બાદ પ્લાન બનાવી મિલ માલિકનું અપહરણ કરી લેવામાં આવ્યું. આરોપીઓને એમ હતું કે અપહરણ કરી લઈ ગયા બાદ તેના પરિવાર પાસેથી ખંડણી પેટે પચાસ કરોડ વસૂલી લેશે, પરંતુ અપહ્યતે બૂમાબૂમ કરતા સ્થાનિકો આવી ગયા અને પકડાઈ જવાના ડરે આરોપીઓ મિલ માલિકને કાર સાથે મૂકીને ભાગી ગયા. આમ આરોપીએ જે વિચાર્યું હતું તેનાથી તદ્દન ઉલટું થયું, જેથી આ ઘટના બાદ તમામ આરોપીઓ પોલીસથી બચવા અલગ અલગ સ્થળે ભાગી ગયા હતા.
આરોપીઓ છે તેમાં જે સંજયભાઈ ઓળખ્યા છે તે એફઆઈઆરમાં નામજોગ આરોપી છે. તેમની પૂછપરછ દરમિયાન આજે વિપુલભાઈ શેખ કે જે ભોગ બનનાર છે તેમને લોકેશનની ટીપ આપનાર અલ્પેશભાઈ મકવાણા છે તેવી હકીકત ખુલવા પામેલી છે. અને આ બનાવ દરમિયાન કુલ બે ગાડી પણ કબજે કરવામાં આવેલ છે. ખંડણીની રકમની પૂછપરછ દરમિયાન કુલ પચાસ કરોડની ખંડણી પહેલા માંગવામાં આવેલ હતી અને ત્યારબાદ બે કરોડ આસપાસની ખંડણી છે તે બંને વચ્ચે વાતચીત થયેલ હતી તેમ તપાસમાં ખુલવા પામેલ છે. પરંતુ આ રૂપિયાની આપલે થાય તે પહેલા આ આરોપીઓ પાછળ પોલીસ છે તે સતત પીછો કરતી હતી, તેથી આરોપીઓ આરો ભોગ બનનાર છે તેને છોડી અને ફરાર થઈ ગયેલા હતા.
મિલ માલિકના અપહરણના કેસમાં સામેલ છ પૈકી માત્ર બે આરોપીઓને પકડવામાં પોલીસને સફળતા મળી છે. ચાર આરોપીઓ હજુ પોલીસ પકડથી દૂર છે. ફિલ્મી ઢબે કરાયેલા અપહરણમાં સામેલ તમામ આરોપીઓના ગુનાહિત ભૂતકાળની તપાસ કરવામાં આવી રહી છે. મિલ માલિક પાસેથી પચાસ કરોડ જેટલી મોટી રકમની ખંડણી માંગનાર આરોપીઓએ અગાઉ આવી રીતે કેટલા વેપારીઓને ધમકી આપી રૂપિયા પડાવ્યા છે? શું આ બાબતે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે કે કેમ? ફરાર આરોપીઓને શોધવાની સાથે આ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. ગજેન્દ્ર ખાચર, gujarat first, Botad.